નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, કૃષ્ણ જન્માષ્ટમી પર કરો તુલસીના આ ઉપાયો, ભગવાન શ્રી કૃષ્ણ થશે ખુશ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણને તુલસીનો છોડ ખૂબ જ પ્રિય છે, એટલા માટે જન્માષ્ટમીના દિવસે તુલસીના સંબંધિત કેટલાક ખાસ ઉપાયો કરવાથી ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. ચાલો આજની વિડીયોમાં તેના વિશે વિગતવાર જાણીએ. હિન્દુ ધર્મમાં જન્માષ્ટમીના તહેવારનું વિશેષ મહત્વ છે. જન્માષ્ટમીનો તહેવાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. દર વર્ષે ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના દિવસે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. આ વર્ષે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે અને અનેક પ્રકારની ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે તુલસીના છોડ સાથે સંબંધિત કેટલાક ખાસ ઉપાય કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય છે અને ભક્તો પર અનેક પ્રકારના આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી જ જન્માષ્ટમીના દિવસે તુલસી સંબંધિત કેટલાક ખાસ ઉપાય કરવાથી ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. તુલસીનું મહત્વ. હિન્દુ ધર્મમાં તુલસીને પવિત્ર છોડ માનવામાં આવે છે. તે બધા દેવતાઓને પ્રિય માનવામાં આવે છે, ખાસ કરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી. ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. જન્માષ્ટમી પર તુલસીના ઉપાય. જન્માષ્ટમીના દિવસે તુલસીની સામે ભગવાન કૃષ્ણના ચાર નામ ગોપાલ, ગોવિંદ, દેવકીનંદ અને દામોદરનો ઉચ્ચાર કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. જન્માષ્ટમીના દિવસે પૂજા દરમિયાન કાન્હાને માખણ ચઢાવવામાં આવે તો તેમાં તુલસીના પાન અવશ્ય નાખો. આમ કરવાથી આર્થિક સ્થિતિ સારી રહે છે. જો તમે નોકરી કે ધંધામાં પ્રગતિ મેળવવા ઈચ્છતા હોવ તો જન્માષ્ટમીના દિવસે તુલસી માતાને લાલ રંગની ચુનરી અર્પણ કરો. જન્માષ્ટમીના દિવસે તુલસીની સામે ઘીનો દીવો પ્રગટાવો અને તુલસી માતાની અગિયાર વાર પ્રદક્ષિણા કરો. આવું કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ આવે છે. જન્માષ્ટમીના દિવસે ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી વૈવાહિક જીવનની સમસ્યાઓ દૂર થઈ જાય છે અને વૈવાહિક જીવન સુખી રહે છે.
જન્માષ્ટમીના દિવસે તુલસી સંબંધિત ઉપાય કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય છે અને આવા ભક્તો પર તેમની વિશેષ કૃપા રહે છે. તુલસીનો છોડ માત્ર ધાર્મિક દૃષ્ટિકોણથી જ મહત્વપૂર્ણ નથી, પરંતુ તે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. તેથી જન્માષ્ટમીના દિવસે તુલસીના છોડનું અવશ્ય પૂજા કરો અને તેના ઉપાયો અપનાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.